એક જ સ્થળે અકસ્માતના બે બનાવો અલગ અલગ પરંતુ પરોક્ષ રીતે એકમેક સાથે સંકળાયેલી હતી. અંકલેશ્વરના ભાંગવાટ ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી આપી ઉટિયાદરા ખાતે પરત જવા નીકળેલ એક બાઇક સ્લીપ ખાઈ જતા ઉટિયાદરા ગામના રહીશ કાળુભાઈ રહીશ કાળુ વસાવા અને વિનુ વસાવા પૈકી કાળુ વસાવાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ સમયગાળા દરમિયાન આ અકસ્માત અંગેની જાણ થતાં તપાસ અર્થે માટીએટ ગામના ચિંતન વસાવા પોતાની અલ્ટો કારમાં પોતાના બે મિત્રો સાથે અંકલેશ્વર આવ્યા હતા અને અકસ્માત સ્થળને જોવા જોવામાં સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતા અલ્ટો કાર રોડ વચ્ચેના ડિવાઈડર ઉપર ચડી ગયા બાદ પલટી ખાઈ ગઈ હતી. તેમજ કાર ડિવાઈડર ઉપરના સ્ટ્રીટ લાઇટ સાથે ધડાકાભેર અથડાતા થાંભલો પણ ધરાશાયી થઈ જવા પામ્યો હતો. જો કે આ બનાવમાં કારમાં સવાર ત્રણેયને કોઈ ખાસ ઈજા પહોંચવા પામી ન હતી. બનાવ અંગેની જાણ થતાં અંકલેશ્વર શહેર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતકની લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અંગેની તજવીજ હાથ ધરી હતી. આ બનાવને પગલે થોડા સમય માટે વાહન વ્યવહાર ઠપ થઈ જવા પામ્યો હતો.